મિત્રો, બાજરાના રોટલા સાથે લીલી મેથી અને બેસનનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. શિયાળાની ઠંડીમાં તમે જરૂરથી બનાવજો. એક કડાઈમાં એક ચમચો તેલ લીધું છે, એમાં ક્રશ કરેલું લસણ, થોડી હિંગ અને ઉપરથી એક જોડી લીલી મેથી સમારેલી, હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધું. મસાલા બધા જ એડ થઈ ગયા છે. હવે થોડી ખાંડ એડ કરી દીધી છે મિત્રો, અને થોડું પાણી એડ કર્યું અને એકવાર બરાબર એને હલાવી લેવાનું છે. હવે એક બીજા વાસણમાં બે ચમચી ચણાના લોટને ઘોળી લેવાનો છે. થોડું પાણી એડ કરીને અને બરાબર ઘોળી લીધું છે અને એ બેટર પણ આપણે મેથીના શાકમાં એડ કરવાનું છે અને ત્યારબાદ થોડી કોથમીર એડ કરી દેવાની છે અને પછી એને બરાબર હલાવી લેવાનું છે અને ધીમા તાપે થવા દેવાનું છે. તેલ સેપરેટ થાય ત્યાં સુધી આ શાકને થવા દેવાનું છે અને ગરમ ગરમ બાજરાના રોટલા સાથે ભાઈ મજા પડી જાય. જોઈ લો મિત્રો, કેટલું મસ્ત શાક છે. તમે પણ બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો કે તમારાથી આ શાક કેવું બન્યું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.